દાડમમાં સારું બેનિફિટ રહ્યું અમારે.
હમ.
10 વર્ષમાં 82 લાખ રૂપિયાનો પ્રોફિટ હતો.
બરોબર.
બાગાયતી ખેતી અમે લગભગ 12 વર્ષથી કરી છે. પહેલાં દાડમનો બગીચો હતો, હવે જામફળ અને અંજીર છે.
હા. બરોબર. અને
12 બાય 8નું વાવેતર છે અમારે, એટલે 170થી ઉપર એટલા છોડ આવે.
12 બાય 8નું. હા. એટલે નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનો મૂળ છે. હું અશોક ભીમાણી KrushiGujarat યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું એક એવા ખેડૂત મિત્રની મુલાકાત કરાવીશ તમને, જે છેલ્લા 10 વર્ષ કરતાં પણ વધારે સમયથી બાગાયતી પાકોની ખેતી કરી રહ્યા છે. અલગ અલગ દાડમ છે, જામફળ છે, અંજીર છે, એવા ઘણા બધા બાગાયતી પાકની ખેતી કરે છે. તો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર જયસુખભાઈ, કૃષિ ગુજરાતમાં તમારું સ્વાગત છે.
નમસ્કાર નમસ્કાર.
પહેલા તો પરિચય આપો અમારા ખેડૂત મિત્રોને.
મારું નામ જયસુખભાઈ બેચરભાઈ વઘાસિયા, ગામ નાની મણપરી, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. મોબાઈલ નંબર 8980790844.
મતલબ સૌપ્રથમ તો એ જણાવો કે તમે બાગાયતી ખેતી છે એ કેટલા સમયથી કરો છો?
બાગાયતી ખેતી અમે લગભગ 12 વર્ષથી કરી છે. પહેલાં દાડમનો બગીચો હતો, હવે જામફળ અને અંજીર છે.
હા. બરોબર. અને એમાં કેવું રહ્યું દાડમનો 10 વર્ષ?
દાડમમાં સારું બેનિફિટ રહ્યું અમારે.
હમ.
10 વર્ષમાં 82 લાખ રૂપિયાનો પ્રોફિટ હતો.
બરોબર. ટૂંકમાં ટોટલ એટલું પ્રોફિટ કર્યું 10 વર્ષમાં 82 લાખ રૂપિયાનું, એટલે બહુ સારામાં સારું કહેવાય ને.
હા, 10 વર્ષ. હા,
કેટલા વીઘાની અંદર?
10 વીઘામાં.
10 વીઘામાં. બરોબર. એટલે એવરેજ જોઈએ તો 8 લાખની ઉપર મતલબ વર્ષની આવક ખરી આવી.
હા, 80-90 હજાર રૂપિયાનો વીઘો દર વર્ષે એવરેજ.
એટલો દર વર્ષનો એટલો પડતો. બરોબર. હવે આપણે વાત કરીએ, આ તમે જમરૂખની જે ખેતી કરો છો એ કેટલા સમયથી તમે કરો છો?
જમરૂખ અમે 2 વર્ષથી વાવ્યા છે અને આ જારવી સીડ્સ એન્ડ નર્સરી, ભરાડિયા, વાલિયા તાલુકો, ત્યાંથી આ હા, ત્યાંથી આ જાપાનીઝ વેરાયટી છે.
2 વર્ષથી તમે. હા હા. ભરૂચ જિલ્લામાં. હા.
આમાં 3 પ્રકારના સ્વાદ આવે જામફળની અંદર.
એટલે જાપાનીઝ એટલે આમ નામ શું વેરાયટીનું?
રેડ ડાયમંડ જાપાનીઝ ગુઆવા.
હા, જાપાનીઝ રેડ ડાયમંડ. હા.
હા, જાપાનીઝ ગુઆવા રેડ ડાયમંડ જાતનું નામ છે.
બરોબર.
ઘણા એને રેડ ઓસ્ટ્રેલિયન તરીકે ઓળખે છે.
હા હા. અને એક વર્ષ થઈ ગયું આનું લગાવી એને?
ના, 2 વર્ષ થઈ ગયા.
2 વર્ષ.
આ વર્ષે હવે આ સેટિંગ થયું છે અને પાક ચાલુ થઈ ગયો છે.
હમ. અત્યારે ચાલુ થયો છે.
હા,
હવે આમાં આપણે વીઘે કેટલા છોડ જાય?
12 બાય 8નું વાવેતર છે અમારે, એટલે 170થી ઉપર એટલા છોડ આવે.
12 બાય 8નું. હા. એટલે એની આજુબાજુના 170 એનાથી વધારે ટૂંકમાં એટલા આવે.
હા, 170 તો પરફેક્ટ.
હવે આપણે વાત કરીએ આધુનિક ખેતીની, તો એમાં તમે શેનો શેનો ઉપયોગ કરો છો?
અત્યાર સુધી તો અમે પહેલાં તો રાસાયણિક ખાતર વાપરતા હતા, પણ આ વર્ષથી બેક્ટેરિયા, પછી જીવામૃત, ગૌકૃપા અમૃતમ, હા હા, પ્રાકૃતિક ને ઓર્ગેનિક તરફ વળ્યા છે.
હમ. બરોબર. એ બધું ચાલુ કર્યું ટૂંકમાં, મતલબ ઓર્ગોનિક તરફ, પ્રાકૃતિક. હમ.
હજી દવાનો છંટકાવ ક્યારેક કરવો પડે છે, જરૂર લાગે તો, નકર નથી કરતા એમ.
હા હા, બરોબર. અને આમ ટપક પદ્ધતિનો ઉપયોગ છે એ કેટલા સમયથી?
ટપક પદ્ધતિ અમે છેલ્લા 15 વર્ષથી ઉપયોગમાં લઈએ છીએ.
15 વર્ષથી તમે એનો ઉપયોગ કરો છો, બરોબર.
હા
અને આમ અંદાજિત જોઈએ તો આ કેટલા સમયે વાવેતર કર્યા છોડ, એનો મતલબ સમયગાળો કયો રોપણ કરવા માટેનો સારામાં સારો?
હા. 8મા મહિનાની અંદર અમે વાવેતર કર્યું હતું, આ 9 તારીખે, 2 વર્ષ પહેલાં.
હા, બરોબર. એટલે ઓગસ્ટ સપ્ટેમ્બર ટાઈમમાં રોપણ કરીએ તો પછીથી કેટલા સમયે ચાલુ થાય આ?
હા, ઓગસ્ટ સપ્ટેમ્બરમાં. આ તો કલમ જ હોય છે, ભેગા ફૂલ આવે, પણ ટૂંકમાં 2 વર્ષ ઉત્પાદન ન લઈ તો ઝાડનો થોડોક ગ્રોથ ને સારું રહે.
હમ હમ બરોબર. પેલા 2 વર્ષ એટલે કટિંગ કરી નાખવાનું એવું?
હા, જરૂર લાગે ત્યારે કટિંગ કરવાનું, હાઇટ વધી જાય તો, પણ બાકી રહેવા દેવાનું.
હા હા, બાકી એમને રહેવા દેવાનું. પછી આ રીતે તમે આને શું કહેવાય?
આ બેગ પહેરાવેલી છે એટલે કદાચ દવા છાંટવી પડે તો એની અસર ન થાય.
હમ અચ્છા, કોઈ પેસ્ટિસાઇડ કે એને ન લાગે.
હા,
અને બહાર એક્સપોર્ટ કરો?
જો કે બહાર તો અમે એક્સપોર્ટ નથી કરતા, પણ આમાં જામફળની અંદર રોગ જ બહુ ઓછા આવે છે, એટલે વર્ષમાં એકાદ બે વખત પેસ્ટિસાઇડનો ઉપયોગ કરવો પડે.
હમ અચ્છા, બરોબર. હા,
તો બેગ પહેરાવેલી હોય તો.
એને લાગે નહીં ટૂંકમાં.
હા,
એટલે ક્યારથી પહેરાવી ગયો? જ્યારે જામફળ આવે ત્યારથી?
જામફળ મતલબ સોપારી જેવડું થાય અને હરખું ડીટીયું બંધાઈ જાય પછી એને બેગ પહેરાવી દેવાની.
હમ હા હા, ઉપર લગાવી દેવાનું, બરોબર.
હા
અને મતલબ એ લગાવવાથી ક્વોલિટીમાં ને એમાં કાંઈ ફરક પડે ખરો?
હા, ક્વોલિટી અને શાઇનિંગ, ડાઘ વગરનું એક ધારો ફળ.
બરોબર, એક ધારું ફળ મળી રહે ટૂંકમાં. એટલે હા, બરોબર.
ડાઘ ન થાય કે ઘસારો ન પડે.
ને કદાચ બહાર મોકલવા હોય તો પણ સારું પડે, બરોબર ને ભાવમાં?
હા, એક્સપોર્ટ ક્વોલિટી બની શકે એમ ટૂંકમાં.
આપણે દેશી જામફળ આવે એમાં ને આમાં કોઈ સ્વાદમાં ફરક ખરો?
હા હા. સ્વાદમાં આમાં 3 પ્રકારનો સ્વાદ આવે છે.
શું વાત છે, ત્રણ પ્રકારનો?
હા હા.
એટલે એ કઈ રીતે, એકમાં કે અલગ અલગ?
એકની અંદર જ ઉપરનો જે લીલી છાલ હોય એમાં નાસપતિનો સ્વાદ આવે.
હા હા હા, બરોબર.
પછી એની જે નીચે જે સફેદ થોડોક કવર આવે એમાં પેરુનો સ્વાદ આવે છે.
હા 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 હા,
અને અંદરનો જે લાલ ભાગ આવે ગુલાબી, તો એમાં જામફળનો અને બીનું પ્રમાણ બહુ ઓછું હોય છે.
બરોબર. આમાં એટલે બીજા કરતા આમાં બી ઓછા હોય.
હા, મોટા જામફળની અંદર 7 કે 8 જ બી આવે છે.
અચ્છા, એવું, બરોબર. મતલબ કે બહુ ઓછા બી આવે છે એટલે ખાવામાં પણ સારું રહે અને સ્વાદમાં પણ સારું રહે.
હા,
તોયડા પછી આપણે જોઈએ તો કેટલા દિવસ સુધી આમ મતલબ ચાલી શકે એવું કંઈ?
તોડ્યા પછી વધુમાં વધુ 4-5 દિવસ હાલે.
બરોબર. એટલે ટૂંકમાં બહાર મોકલવા હોય તો પણ મતલબ મોકલી શકીએ.
હા, એટલે નજીકના સિટીમાં ગમે ત્યાં મોકલવા હોય તો મોકલી શકે.
અને તમે એનું વેચાણ કઈ રીતે કરો છો?
અત્યારે તો અમારે અહીંથી જ લોકલ વેચાણ જ થઈ જાય છે, અને વધારે ઉતરે તો જુનાગઢ માર્કેટ યાર્ડમાં મોકલીએ.
અહીંથી ડાયરેક્ટ જ લોકલ? હા, અને આમ સમયગાળો આનો કયો આવવાનો, પાકનો સમયગાળો કયો?
પાકના સમયગાળામાં 8મા મહિનામાં રેગ્યુલર કટિંગ કરવાનું હોય છે. ત્યાર પછી, હા, ત્યાર પછીથી ફ્લાવરિંગ સેટ થાય અને
દર વર્ષે? હમ હમ
આપણે હોળી ઉપરથી પાક ચાલુ થાય, પછી દર 2 મહિને ઉપરથી ખાલી ડોકું કાપતું રહેવાનું, એટલે નીચે આવરણ આવતું જાય ઉપર નવું અને નીચે પાકતા હોતે હોય ટૂંકમાં, પછી ચાલુ જ રહે એમ
હમ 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 બરોબર. હા, સમજાઈ ગયું. પછીથી ક્યાં સુધી? પછી ચોમાસા
ચોમાસા સુધી. પછી ચોમાસામાં નથી લગાડતા.
પર મતલબ લગાવી પછી એમ કેટલા વર્ષ સુધી કન્ટિન્યુ ચાલુ રહે?
કન્ટિન્યુઅસ તો આ જે રોપા લઈએ નર્સરીવાળા તો 20 વર્ષ સુધી ચાલે એમ કહે છે.
હા હા, બરોબર. પણ આમ તમારો શું અંદાજ છે?
પછી તો આ જામફળ તો આપણે વાડીએ ઊભા હોય તો 40 વર્ષ નહીં થાય છે, પણ હા, 10-15 વર્ષ સુધી તો સારું ઉત્પાદન આપતું હોય છે એવો અંદાજ છે.
હા, એટલે મતલબ 10-15 વર્ષ તો ચાલે જ. બરોબર. બરોબર.
પછી તો હવે વાવ્યા છે એટલે આગળ ઉપર શું થાય.
હા, ના ના, બરોબર છે. અને અત્યારે દાડમની ખેતી કાઢી નાખી કે છે કે બધા?
ના, દાડમ હવે એમાં સુકારાનો રોગ આવી ગયો હતો એટલે કાઢીને પછી અડધા જામફળ ને અડધા અંજીરનું વાવેતર કરેલું છે.
હમ બરોબર. તો ખૂબ સરસ જમરૂખની જામફળીની ખેતીની જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.